મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ ધન્ય નામમાં આપ સર્વને પ્રેમી સલામ. યોહાન રચિત શુભ સંદેશ, અધ્યાય એક, વચન ઓગણત્રીસ. બીજે દાડે યોહાન પોતાની પાસે ઈસુને આવતો જોઈને કહે છે કે જુઓ દેવનું હલવાન કે જે જગતનું પાપ હરણ કરે છે. યર્દન નદીને કાંઠે યોહાન બાપ્તિસ્મા કરનાર પસ્તાવાનો સંદેશ પ્રચાર કરતો હતો. એક દિવસ ઈસુને પોતાની પાસે આવતો જોઈને તેઓ તેના શિષ્યોને કહે છે, જુઓ આ દેવનું હલવાન જે જગતનું પાપ હરણ કરે છે. આ અર્થાત પ્રભુ ઈસુ ખ્રિસ્તને યોહાન બાપ્તિસ્મા કરનાર દેવનું હલવાન કહે છે. તેનો અર્થ મનુષ્ય જાતિ માટે તે દેવનું હલવાન છે, જે દેવ તરફથી આ જગતમાં દેહધારી બન્યું. દેવનું હલવાન જે નિર્દોષ નિષ્કલંક હતું, જેનામાં કોઈ પાપ ન હતું, પાપથી તે અજાણ હતું અને પાપ કર્યું જ નહોતું. દેવનું હલવાન જે યોગ્ય હતું કે મનુષ્ય જાતના પાપનું બોજ ઉઠાવી પોતાને સ્વયં બલિદાન કરી દે. દેવનું હલવાન જે મૃતકોમાંથી પાછું જીવી ઉઠ્યું, મૃત્યુ અને પાપ ઉપર વિજય થયું. આ એ જ દેવનું હલવાન જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે, જેના ઉપર હરેક પાપી મનુષ્ય કોઈ પણ દેશના, જાતિના, ધર્મના કેમ ના હોય, પણ વિશ્વાસ કરી ઉદ્ધાર પ્રાપ્ત કરી શકે છે, જેનો અર્થ પાપોની માફી પ્રાપ્ત કરી શકે છે. આ પરમેશ્વરના હલવાન પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર તમે પણ વિશ્વાસ કરી ઉદ્ધાર મેળવી શકો છો. ઈશ્વર આ સમજવાને તમારી સહાયતા કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.